હેલો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ તો આરજે ખુશી લિંબાચિયાના આપ સર્વેને જય લીંબચ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ બલોલ મુકામે શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નાયી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા યોજાઈ રહ્યો છે 13મો સમૂહ લગ્નોત્સવ. તો ફ્રેન્ડ્સ, લગભગ 6 મહિનાની અથાગ મહેનત અને પરિશ્રમથી આ અવસર આપણા આંગણે આવવા પામ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ આગેવાનો શ્રી ખરેખર ધન્યવાદને પાત્ર છે અને હું આરજે ખુશી લિંબાચિયા અને હરિનાઈ આદિવાડા મહેસાણા મેનેજમેન્ટ અને નાઈ બંધુઓ સમગ્ર ગ્રુપ તરફથી સૌ પ્રથમ તો આગેવાનશ્રીઓ અને કાર્યવાહક મંડળની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. હવે આવો આપણે એમની સાથે સમાજને લગતી થોડીક વાતચીત કરીએ. તો ફ્રેન્ડ્સ, લગભગ 4એક વર્ષથી સતત આપણા સમાજને સેવા આપી રહેલા એવા આપણા પ્રખર સમાજ સેવક એવા પ્રમુખ શ્રી ચંદુભાઈ બેચરપુરાવાળા સાથે થોડી વાતચીત કરીએ. તો આપ શ્રીને આ અવસર બદલ સમાજ તરફથી કેવો પ્રતિભાવ મળ્યો?
ખૂબ સરસ.
અને તમને તમારા કાર્યવાહક મંડળ તરફથી કેવો સપોર્ટ મળ્યો એ પણ જણાવશો.
ખૂબ સરસ.
તો ફ્રેન્ડ્સ, આપણા મંત્રીશ્રી એવા સતત 9 વર્ષથી, લગભગ છેલ્લા 9 વર્ષથી આપણને જે સેવા આપી રહ્યા છે, એવા સક્રિયપણે કોઈ પણ નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે એવા મંત્રી શ્રી રમેશભાઈ કોટાવડવાળા પણ હાજર છે. તો એમનું મંતવ્ય પણ જાણી લઈએ. પ્રમુખશ્રીએ જણાવ્યું એ પ્રમાણે આપનું આ બાબત સર શું કહેવું છે?
સર્વેને જય લીંબચ. સમાજ તરફથી અમને સંપૂર્ણ સાથ અને સહકાર મળ્યો છે. દરેકના પ્રતિભાવ મળ્યા છે કે અમારી આ પોતાની જમીન ઉપર આજે અમે પ્રસંગ કર્યા છીએ એની સર્વે જ્ઞાતિજનો ધન્યતા અનુભવે છે અને 53 દીકરીઓના જે અહીંયા લગ્ન થયા છે તેઓ પણ ખુશખુશાલ, ભોજનમાં પણ સુંદર વ્યવસ્થા ભોજનદાતા તરફથી કરવામાં આવી છે અને સમગ્ર જ્ઞાતિજનો એ અમને શુભેચ્છાઓ પાઠવી છે. જય લીંબચ.
સમગ્ર કાર્ય મંડળ તરફથી તમને કેવો અનુભવ રહ્યો છે એ પણ જણાવો કે તમને કેવો સપોર્ટ મળ્યો છે તમારા ટીમ તરફથી?
સમગ્ર ટીમ, હું એક ગુજરાતી કહેવત કહીશ કે મોર પીંછથી રળિયામણો, એમ અમારા પ્રમુખ, મંત્રી, કન્વીનર, સહ કન્વીનર, અમારા બંને ઉપપ્રમુખશ્રીઓ, બંને સહમંત્રીશ્રીઓ, ખજાનચી, ઓડિટર, કન્વીનરશ્રી, સહ કન્વીનરશ્રીના સંપૂર્ણ અને તમામ જ્ઞાતિજનોમાંથી દાતાઓશ્રીનો અને સર્વેનો અમને ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. એમનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Thank you, thank you so much.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને અહીંયા આપણી સાથે સમૂહ લગ્નના કન્વીનર જીતોડા નિવાસી નવીનચંદ્ર પણ હાજર છે. તો કન્વીનરને એક પ્રશ્ન કરીશ કે ખાસ કરીને નોંધણી વખતે આપને કેવા અનુભવ રહ્યા અને સમાજ તરફથી આપને કેવો સપોર્ટ મળ્યો?
અમારા પાટણ પરગણા પ્રગતિ નાઈ સમાજ સેવા ટ્રસ્ટના આ 13મા સમૂહ લગ્નની નોંધણી અમે 4 મહિના પહેલાં શરૂ કરેલ અને એમાં દરેક નવ વધુ અને નવ વરના માતા પિતા તરફથી ખૂબ જ પ્રતિભાવ સારો મળેલ છે. દરેક વર અને કન્યાના પાસેથી અમોએ તેમને સાત ફેરા અને કુંવરબાઈનું મામેરું માટે જે જે ડોક્યુમેન્ટ પૂરા માગવામાં આવેલા તે સરકારી ડોક્યુમેન્ટ માટે તેઓશ્રીએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને આવકનો દાખલો અને જાતિનો દાખલો અમને સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કરેલ છે. અને એ હિસાબે અમે આજના સમૂહ લગ્નના દિવસે 53 નવયુગલોનો અમે પ્રભુતામાં પરિણય કરાવીએ છીએ અને 53 નવયુગલોને સરકાર તરફથી કુંવરબાઈનું મામેરું તથા સાત ફેરાનો લાભ સંપૂર્ણપણે અમે અપાવીએ છીએ. અને એ સિવાય પણ બલોલ ગામના પટેલ શ્રી કનુભાઈ પ્રભુદાસ તરફથી દરેક કન્યાને 1-1 હજારની ફિક્સ ડિપોઝિટ કરવામાં છે. ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક સમાજના જ્ઞાતિબંધુનો અમને ખૂબ જ સાથ સહકાર, દાન અને ભેટ ખૂબ જ મળી રહેલ છે. દરેક કન્યાઓને ઓછામાં ઓછું 44 ભેટ મળેલ છે અને સાથ સહકાર ખૂબ જ સરસથી મળે છે. અને આજના સમારંભના અમારા મુખ્ય ભોજનદાતા અને સતત 3 દિવસથી મહેનત કરતા અને ત્રણેય દિવસનું ભોજન રસોડું અને આજનું પણ લગભગ 11થી 12 હજારનું રસોડું એમના તરફથી પૂરું પાડવામાં આવેલ છે અને લોકોએ હોંશે હોંશે રસોડુંનો આનંદ રસોઈનો માણ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ દરેક જ્ઞાતિજનોનો હું માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય Limbach.
Thank you. આપણા સમાજના જાગૃત નાગરિક અને સમાજ સેવક એવા શ્રી ભરતભાઈ વકીલ જે સવાલાના છે અને આપણા સહમંત્રી છે, તો એમનો પણ આપણે અભિપ્રાય લઈ લઈએ કે એમને પણ કેવું લાગ્યું છે. તો મંત્રીશ્રી સાથે કામ કરવાનો આપનો અનુભવ કેવો રહ્યો?
ખરેખર મંત્રીશ્રી તરફથી અમને સારો સપોર્ટ મળ્યો છે અને અમે પણ એમને સારો સપોર્ટ આપેલો છે અને અમને અમારી ટીમ, સંપૂર્ણ ટીમે પણ અમને એકબીજાના સપોર્ટથી ચાલે છે અને આજનું વર્ક કરેલું છે અમે.
Okay, thank you. Convener, અરે સોરી, ખજાન નાણાકીય આયોજન કરતા એવા ખજાનચી શ્રી ગાંભુ નિવાસી કનૈયાલાલ પણ આપણી સાથે હાજર છે, તો આપણે એમની પણ જાણકારી લઈ લઈએ કે એમનો પણ અનુભવ કેવો રહ્યો. નાણાકીય વહીવટમાં આપની કામગીરી શું છે?
નાણાકીયનો અમારી કામગીરી હિસાબનો સંપૂર્ણ હિસાબ રાખવો, લેવડ દેવડ, પછી એના માટે પૂર્વ આયોજન, અનેક વિધિ માટે અમે એના માટે સંપૂર્ણ તૈયારી રાખીએ છીએ. ક્યાંથી બજેટ આવવું, ક્યાંથી બજેટ લાવવું, એનો કઈ રીતે સમાજના સદુપયોગ કરવો, જેથી સમાજના દરેક નાગરિકને સંપૂર્ણ સંતોષ અને આનંદ મળે એવા માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ, કરતા રહીશું. અને અમારી સમગ્ર ટીમે અમને સારો એવો સાથ સહકાર આપેલ છે. દરેક સમાજના વ્યક્તિએ અમને ઉમદા ફાળો આપ્યો છે. હું ખજાનચી તરીકે કહું કે અમને એટલો ઉમદા ફાળો આપેલો છે, અમે ખુશ છીએ અને ઉમદા ફાળાથી અમે અમારા સમાજના દરેક વ્યક્તિને સંતોષકારક સમૂહ લગ્નની વ્યવસ્થા કરી શક્યા છીએ.
સમાજને સારી સેવા આપતા સક્રિય સમાજ સેવક એવા શ્રી સેધારામ જે મહેસાણા રહે છે એ પણ આપણી સાથે છે, ઉપપ્રમુખ પદે છે. તો આપણે એમની વિશે પણ થોડી વાતચીત કરી લઈએ. તો પ્રમુખશ્રી સાથે કાર્ય કરવાનો આપનો અનુભવ કેવો રહ્યો?
અમારો આ બીજો આ પ્રમુખના હાથે આ બીજો સમૂહ લગ્ન છે, બરોબર. એક પહેલાં અગાઉ થઈ ગયેલો, અગાઉ અમારા 13મો સમૂહ લગ્ન છે, પણ છતાં આ છેલ્લો આ 13મો સમૂહ લગ્ન ખરેખર બહુ સારામાં સારો. પબ્લિકના મોઢે અમે એવું સાંભળ્યું છે કે આજ દિનના સુધીના જે સમૂહ લગ્નો થયા એના કરતાં આ સમૂહ લગ્ન બહુ સરસ થયો. પછી દરેક ભોજનદાતા અમને મળતા થોડા થોડા, પણ આ સમૂહ લગ્નના ભોજનદાતા અમારે ટોટલ ખર્ચ એમના તરફથી 3 દિવસ સુધી એમને ભોજન અમને આપ્યું છે અને સૌ સુંદર રીતે કામગીરી બજાવી છે. એકલું ભોજન આપીને છટક્યા નથી, એમને સેવાઓ આપી છે, એમને આખી બોડી સેવા આપી છે પાલાવાસણાના લોકોએ, બરોબર. અને દાતા અમારા ત્યાંના છે, અમારી જે ટીમ છે ખભે ખભો મિલાઈને અને કામ કરી રહી છે. આ પ્રમુખના દ્વારા આ પ્રમુખ સાહેબને એક હું વધારે વિશેષ વાત નથી કરતો કે ઘણા કંઈક દાન આપતા હોય તો કંઈક લખાવવાની ઈચ્છા રાખતા, કંઈક દાન લખા, છેલ્લા દિવસે એમને તિજોરીઓની ભેટ 53 તિજોરીઓ આપી. આ પ્રમુખ સાહેબે નામ આપ્યા સિવાય પાછળથી એમને જાહેરાત કરી છે અને એ પ્રમુખ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મેં બોડી તરફથી. હા, અને ગુણવંતભાઈ પાલાવાસણાવાળા ભોજનદાતા છે, એમનો પણ બહુ સારો સહકાર, અમારા આખા સમાજનો, અમારા આ બોડીનો બહુ સારો સહકાર મળ્યો છે. અમે એ બાબતમાં બહુ ખુશી છીએ. બસ, જય હિન્દ, જય Limbach.
કઈ બાજુ છે? થોડા આગળ આવી જાઓ. હું હિસાબ સમૂહ લગ્નનો સમગ્ર નાણાકીય હિસાબ કરતા એવા ખારા નિવાસી શ્રી કિરીટભાઈ પણ આપણી સાથે છે, તો આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરી લઈએ. તો કિરીટભાઈ, તમારો હિસાબનીશ તરીકેની શું કાર્યવાહી છે
સર્વે જ્ઞાતિબંધુને મારા જય Limbach, જય ચેહર. 13મા સમૂહલગ્ન અંતર્ગત સમાજને ખૂબ દાન મળ્યું છે અને અવિરત પ્રમાણમાં આવા આગામી સમૂહલગ્નમાં પણ આપણને દાન મળતું રહે એવા સર્વ જ્ઞાતિબંધુઓને મારી નમ્ર અપીલ છે. જય ચેહર, જય Limbach.
અને તમને કાર્યવાહક મંડળ તરફથી કેવો સપોર્ટ રહ્યો છે?
કાર્યવાહક મંડળ તરફથી પણ અમને સાથ અને સહકાર એવો સારો મળ્યો છે અને આગામી સમયમાં જે નવા પ્રમુખ મંત્રી જે પણ આવે એમને સર્વે જ્ઞાતિબંધુઓને મારી નમ્ર અરજ છે કે આવો સાથ અને સહકાર જ્ઞાતિબંધુ તરફથી અને આગામી બોડી જે પણ આવે એમની બોડીને પણ સાથ સહકાર આપવા મારી નમ્ર અરજ છે.
Thank you, thank you so much.
Thank you.
Auditor Shri.
હા,
પેલા રમેશભાઈ આયા, રમેશભાઈ બિલિયા આયા.
ઓડિટર શ્રી એવા અરવિંદભાઈ મીઠી ઘરિયાલવાળા પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરી લઈએ. તો આપ આટલા વર્ષોથી જે પણ ઓડિટર તરીકેની સેવા બજાવી રહ્યા છો, તો એમાં આગામી વર્ષોમાં આપને કોઈ પણ આ વહીવટી કાર્યમાં કોઈ ક્ષતિઓ દેખાઈ હોય તો તમે જણાવો.
આ અગાઉના પણ સમૂહ લગ્નમાં મેં ઓડિટ કરેલું સમાજનું, એમાં કોઈ પણ ક્ષતિ હતી નહીં. જે અમારી બોડી તેમજ અમારા મંત્રી, સહમંત્રી, હિસાબની સેવા બધા સાથે રહી અને એમનો વહીવટ પણ સારો હતો. બોડી સાથે અમે છીએ અને અમારો વહીવટ સારો છે. ઓડિટ પણ મેં સારી રીતે કરેલું, એમાં કોઈ પણ ક્ષતિ આવી નથી. અને દરેક સમાજના ભાઈઓનો જે સહકાર અમને મળ્યો સમૂહ લગ્નની અંદર, ખરેખર એમ કે મોટો મળ્યો, અને જે ભોજનદાતા તરફથી મળ્યો એ પણ મોટો સહકાર મળ્યો. એટલે જો સમાજ આવી રીતે પડખે રહે તો જેમ પરિવર્તનનો પવન ફૂંકાઈ જાય છે એમ થોડો થોડો અગાઉના પ્રમુખ આવે એનું થોડું પરિવર્તન ફેરફાર થાય તો સમાજ અમારો થોડો આગળ રહે અને આગળ વધે એવી અમારી અપેક્ષા, અમારી આશા છે.
મંડળનો નાણાકીય વહીવટ કેવી રીતે ચાલી રહ્યો છે?
નાણાકીય વહીવટ અમારો બેંક ટુ બેંક, કેશ વહીવટ અમારો છે જ નહીં, બરાબર. અમે બેંક ટુ બેંક જ લઈએ છીએ અને બેંકના હિસાબ પ્રમાણે અને એકાઉન્ટ પ્રમાણે જ અમે જે વહીવટ કરીએ એનું ઓડિટ પણ અમે એ પ્રમાણે જ કરીએ છીએ.
બરાબર.
બરાબર.
અન્ય ઉપપ્રમુખ શ્રી ભીખાલાલ જે પુરણપુરાના છે, તો આપણે એમની સાથે પણ વાતચીત કરી લઈએ. આપ શ્રીનો પ્રમુખ શ્રી સાથે કાર્ય કરવાનો અનુભવ કેવો રહ્યો?
અમારી બોડીનો અનુભવ અને સમાજના માણસોનો બહુ સારો સાથ સહકાર મળ્યો, તેથી અમે સેવા સમાજની કરીએ છીએ અને આવી સમાજની સેવા થાય એવો મારો આભાર.
Thank you, thank you so much. હા, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. તો ફ્રેન્ડ્સ, છેલ્લા લગભગ 6 મહિનાથી તન, મન અને ધનથી અથાગ પરિશ્રમ કરી રહેલું એવું સમાજનું પીઠબળ સમા આપણા આગેવાનશ્રીઓ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને ફ્રેન્ડ્સ, હું આરજે ખુશી લિંબાચિયા, નાઈ બંધુઓ ફેસબુક ગ્રુપ, સમગ્ર ગુજરાત વાળંદ સેવા સમાજ ફેસબુક ગ્રુપ અને નાઈ બંધુઓ યુટ્યુબ ચેનલ અને હરિભાઈ નાઈ આદિવાડા મહેસાણા મેનેજમેન્ટ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને નવ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે તેઓને પણ મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને નાઈ સમાજનો વધુને વધુ પ્રગતિના પંથે વિકાસ થાય તેવા હેતુથી હું મારી વાણીને વિરામ આપું છું. જય લીંબચ. જય.